નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર તેરના સામાજિક કાર્યકર એવા રાજેશ માળી દ્વારા દશામાની મૂર્તિનું નિઃશુલ્ક વિતરણ કરાયું છે. ચોવીસ જુલાઈના રોજથી મા દશામાના પર્વની શરૂઆત થશે, ત્યારે દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ માતાજીનું વિસર્જન કરવામાં આવતું હોય છે. ત્યારે આ દસ દિવસ કોઈ ભાવિ ભક્તો દ્વારા માની આરાધના, ઉપાસના, પૂજન અર્ચન કરવામાં આવતું હોય છે. ત્યારે મધ્યમ વર્ગીય તથા ગરીબ લોકોને પણ માની આરાધના તેમજ પૂજન અર્ચન કરવાનો લાભ મળે તેવા હેતુ સાથે વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર તેરના સામાજિક કાર્યકર રાજેશ માળી દ્વારા મધ્યમ વર્ગીય તેમજ ગરીબ લોકો માટે મા દશામાની મૂર્તિનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું છે. જે પોલો ગ્રાઉન્ડ સામે આવેલા લાડ ભવન ખાતેથી ઈચ્છુક ભાવિ ભક્તો પોતાની મનગમતી દશામાની મૂર્તિ સિલેક્ટ કરી તેઓના નામ નોંધી રહ્યા છે. ત્યારબાદ તેઓને નિઃશુલ્ક દશા માતાની મૂર્તિ આપવામાં આવી હતી. હાલ અઠ્યાવીસ જેટલી દશા માતાની મૂર્તિનું વિતરણ કરવામાં આવ્યું છે. તો સાથે જ તેમણે એ પણ જણાવ્યું છે કે જો વધુ માંગ હશે તો વધુ મૂર્તિઓનું વિતરણ કરવામાં આવશે તેમ પણ તેમણે ઉમેર્યું છે.
ગુરુવારથી દશામાનું વ્રત ચાલી રહ્યું છે. વોર્ડ નંબર તેરની અંદર એક પ્રથમવાર દશામા નિઃશુલ્ક આપવાના છે. અમે લોકો વિસ્તારના બે કાઉન્સિલર, એક ભાજપના અને એક કોંગ્રેસના બાહુબલી જે છે, જે વોર્ડ નંબર તેરની અંદર દિલગીરીથી મહેનત કરે છે, એ પણ આપણા આપણી વચ્ચે ઉપસ્થિત છે અને અમે ફ્રીમાં વિતરણ કરવાના છે. અત્યારે પ્રથમ છે એટલે આપણે અઠ્યાવીસ મૂર્તિઓનું રાખ્યું છે. જો વધુ માંગ થશે તો આવતીકાલે પણ અમે આયોજન રાખીશું.
કોને આ વિતરણ કરવામાં આવશે? કેવી રીતે વિતરણ કરવામાં આવશે?
વિતરણ એટલે બહેનો હશે, ગરીબ મધ્યમ વર્ગના બહેનો જે હશે કે મને મૂર્તિ ગમે છે, તો અમે મૂર્તિની સાથે સાથે પૂજા આપો, અગરબત્તી પણ વિતરણ કરવાના છે.
અચ્છા, અત્યારે કેટલી પ્રતિમાઓ છે આપણી પાસે?
અત્યારે અઠ્યાવીસ પ્રતિમા છે, એની અંદરથી દસ પ્રતિમા તો બુક થઈ ગઈ છે. લોકો આવતા જતા ઊભા રહીને બુક કરાવી દે છે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.